નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજના વિડીયોમાં તમારી સાથે આવી ગયો છું. કદમગીરી જવાનો છું કમળાઈ માતાના દર્શન કરવા, એટલે કે કમળાઈ શક્તિપીઠ. તો આપણે અહીં મસ્ત હોળી થાય છે, એનો ઇતિહાસ છે, હું તમને એ પણ જણાવીશ. તો બને રહેજો આ વિડીયોમાં. ચાલો તો આજનો મજેદાર વિડીયો ચાલુ કરીએ. મિત્રો, અત્યારે હું મસ્ત પહાડોવાળા રસ્તાથી પસાર થઈ રહ્યો છું. ચારે બાજુ કુદરતી સૌંદર્ય, પહાડો અને મસ્ત હરિયામણા ડુંગરો નિહાળતા અને કુદરતના ખોળે આનંદ માણતા માણતા આપણે હવે જઈ રહ્યા છીએ કમળાઈ શક્તિપીઠ, એટલે કે કમળા માતાનું મંદિર. કદમગીરી જૈન તીર્થથી માત્ર 2 કિલોમીટરના અંતરે જ છે અને palitanaથી આશરે 30 કિલોમીટર. આ બોર્ડ છે, તમે શાંતિથી વાંચી શકો છો. અહીં લોકો ઓછા વટાતા હોય છે, તેથી આ બોર્ડના સહારે જ તમે પહોંચી શકશો. મેપનો સ્ક્રીનશોટ મેં મૂકી દીધો છે, તમે વાંચી શકશો. palitanaથી માત્ર 30 કિલોમીટર અને કદમગીરી જૈન તીર્થથી માત્ર 2 કિલોમીટર. જેની આપણને આતુરતાથી રાહ હતી એવા કમળાઈ શક્તિપીઠ એટલે કે કમળા માતાના મંદિરે આપણે પહોંચી ગયા છીએ. તો ચાલો તમને હું દર્શન કરાવું. ચાલો તો હવે હું તમને અહીંના રસપ્રદ ઇતિહાસ વિશે જણાવું. મિત્રો, કદમગીરી કમળાઈ માતાજીના મંદિર ખાતે પ્રથમ કમળા ઉતામણી પ્રગટાવ્યા બાદ સમગ્ર ભારતમાં હોળીની ઉજવણી કરવામાં આવે છે. એટલું જ નહીં, 2000 ફૂટની ઊંચાઈ પર પ્રજ્વલિત કરવામાં આવતી આ હોળી 40 કિલોમીટર દૂરથી પણ તમે નિહાળી શકો છો. હોળીના આગલા દિવસે કેમ કમળા ઉતામણી ઉજવવામાં આવે છે, તેની પાછળનો ઇતિહાસ શું છે, ચાલો આગળ જાણશીએ આપણે. કમળા ઉતામણી અંગે એવી માન્યતા પ્રચલિત છે કે વિષ્ણુની અર્ધાંગના બનવા કદંબાવાસી કમળાદેવીએ ફાગણ સુધી ચૌદસના દિવસે અગ્નિજ્યોતમાં પોતાને પરિવર્તન કર્યા, તેથી તે દિવસે પૂરા ભારતમાં કમળા ઉતામણી તરીકે ઉજવવામાં આવે છે. આ કમળાદેવીના દેહ વિલય પછી તે સમુદ્રમાંથી લક્ષ્મી રૂપે ઉત્પન્ન થયા, તેથી લક્ષ્મી દેવી ગણાય છે. ગામનું નામ બોડાણાનેસમાંથી કદમગીરી બદલાયું, પણ પહાડનું નામ એનું એ જ છે. કદમવાસીની દેવીનું તે સ્થાન હોવાથી તેને કદમગીરી કહે છે. આ દેવીની મૂર્તિ નથી, પરંતુ ટોચ ઉપર પશ્ચિમે આંબલીના ઝાડ નીચે પથ્થર પર ત્રિશૂલ આકૃતિમાં તેની પૂજા થાય છે. શ્રી કમળાઈ માતાજી મંદિર કદમગીરી, જ્યાં વર્ષો પહેલાં પશ્ચિમ મહાસાગર લહેરાતો હતો, તેમજ આજે પણ ત્યાં જૈન તીર્થો આવેલા છે કે જે જંબુદ્વીપ તથા અઢીદ્વીપના નામે ઓળખાય છે. કર્મકાંડમાં અને શાસ્ત્રોમાં સંકલ્પ કરાવતી વખતે જે સંકલ્પ બોલાવવામાં આવે છે તેમાં પણ આખું ભારત જંબુદ્વીપના નામે ઓળખાય છે.
મિત્રો, લોકવાયકા પ્રમાણે એવું માનવામાં આવે છે કે આપણા સૌરાષ્ટ્રના મહાન સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી બજરંગદાસ બાપા એમના સાધનાકાળ દરમિયાન અવારનવાર શ્રી વિષ્ણુ સહસ્ત્ર પાઠ અહીં આવીને કરતા હતા. કમળાઈ હોળીનો ઇતિહાસ હવે જણાવું. મિત્રો, આ દેવીએ વિષ્ણુની અર્ધાંગના બનવા માટે ફાગણ સુદ ચૌદસને દિવસે અગ્નિજ્યોતમાં પોતાને પરિવર્તન કર્યા, તેથી તે દિવસે કમળા ઉતામણી તરીકે પૂરા ભારતમાં પ્રખ્યાત છે. આ કમળાદેવીના દેહ વિલય પછી તે સમુદ્રમાંથી લક્ષ્મી રૂપે ઉત્પન્ન થયા, તેથી તે લક્ષ્મી દેવી ગણાય છે. કમળાદેવીનો સ્વેચ્છાએ નવો અવતાર કે નૂતનાવરણ તે લક્ષ્મી છે. શ્રીમદ ભગવત કથા વેદવ્યાસ મુજબ આઠમા સ્કંદના આઠમા અધ્યાયમાં 7થી 10 શ્લોકમાં સમુદ્ર મંથનની વાત કરવામાં આવી છે, જેમાં દેવ અને દાનવ વચ્ચે મંત્રણા કરી અને સમુદ્ર મંથન કરીને અમૃત મેળવવાની યોજના તૈયાર કરી, જેમાં અનુક્રમે 14 રત્નો અને મહાલક્ષ્મી નીકળે છે. દેવી ભાગવતની કથા પ્રમાણે શક્તિના નવમા અવતાર શ્રી મહાલક્ષ્મી તરીકે સમુદ્રમાંથી ઉત્પન્ન થાય છે તે વાત પ્રસિદ્ધ છે. હવે વાત કરશું મિત્રો, અહીંયા કેવી રીતે પહોંચવું. ડુંગર પર બિરાજમાન માતાજીના સ્થાનક સુધી પહોંચવા માટે 2થી 2.5 કિલોમીટરનું ટ્રેકિંગ છે, અથવા તમે સીડીઓ દ્વારા જવું હોય તો અંદાજિત 1700 સીડીઓ છે, તેનો ઉપયોગ કરી શકો છો. આ સફર દરમિયાન રસ્તામાં તમે ખૂબ પ્રકૃતિ માણશો અને એકદમ આહલાદક અને રળિયામણા ડુંગરો ચારે બાજુ ઉપરથી તમને દેખાશે. શેત્રુંજય ડેમનો નજારો અને આજુબાજુનું પ્રાકૃતિક સૌંદર્ય તો છે જ. કદમગીરી ડુંગર પર કમળાઈ માતાજીના સાનિધ્યમાં દર વર્ષે હોળી પ્રગટાવી અને કમળા ઉતામણીની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે આજુબાજુના ગામના નવપરિણીત દંપતીઓ ઉતામણીની પ્રદક્ષિણા કરે છે, હોળીની પ્રદક્ષિણા કરી અને તેમાં શ્રીફળની આહુતિ આપે છે અને ત્યારબાદ તે શ્રીફળને બહાર કાઢી તેને પ્રસાદ સ્વરૂપે લેવામાં આવે છે. અહીં કમળાઈ માતાજીના સાનિધ્યમાં આજુબાજુના ગામોમાંથી તેમજ સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ હોળીનો દર્શન અને લાભ લેવા માટે ઉમટી પડે છે અને હોળી પ્રગટાવી અને તેમાં ખજૂર, દાળિયા, પતાસાની આહુતિ આપી હોળીની ઉજવણી કરવામાં આવે છે. બસ તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો તો ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય જય ગરવી gujarat, જય હિન્દ, જય ભારત. આવજો, રાધે રાધે, બાય બાય કદમગીરી. બહુ જ મજા આવી, બહુ જ સૌંદર્ય અને કુદરતી વાતાવરણના નજારામાં. તો one of my best journey.